રાજપીપળા તાલુકા સહિત સમગ્ર નર્મદા જિલ્લામાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ જોવા મળી આવ્યું હતું. આ ધુમ્મસ એટલું બધું ગાઢ હતું કે વાહન ચાલકોને વાહન ચલાવવામાં તકલીફ પડી રહી હતી. ત્યારે આજ રોજ ઝીરો વિઝિબિલિટીનું દ્રશ્ય જોવા મળ્યું હતું. તાપમાનનો પારો ગગડીને 15 ડિગ્રીએ પહોંચતા ઠંડીનો ચમકારો જોવા મળ્યો હતો. તો ખાસ કરીને બસના ડ્રાઈવરોને બસ ચલાવવામાં તકલીફ પડતી હતી. ત્યારે આજ રોજ અમદાવાદ શહેર, વડોદરા શહેર, સુરત શહેરથી આવનારી બસો રાજપીપળા ખાતે એસટી ડેપોમાં મોડી આવી હતી. બસ ચાલકોનું કહેવું છે કે સામેનું દ્રશ્ય દેખાતું જ ન હોવાથી ખૂબ ધીમી ગાડી ચલાવવી પડી હતી અને કારણે બસો મોડી પડી હતી. તો બીજી તરફ રાજપીપળા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મોર્નિંગ વોક કરનારા લોકોએ ગાઢ ધુમ્મસના આહલાદક દ્રશ્યનો અનુભવ કર્યો હતો. તો બીજી તરફ વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓ માટે પણ આ ધુમ્મસનું દ્રશ્ય આહલાદાયક જણાયું હતું. ગાઢ ધુમ્મસના કારણે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પણ દેખાતી નહોતી. દીપક જગતાપ સાથે CN24 news, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.